ભરૂચ નર્મદા મૈયા બ્રિજ પરથી સુરતના એક યુવાને ગતરોજ મોતની છલાંગ લગાવી હતી. જોકે આ સમયે ત્યાં નીચે માછીમારી કરી રહેલા માછીમારોએ તાત્કાલિક તેને પાણીમાંથી બચાવી લીધો હતો. ભરૂચમાં ગતરોજ રાત્રિના સમયના સુરતના એક યુવાન આર્થિક તંગીના કારણે નર્મદા નદીમાં આવેલા નર્મદા નદી બ્રિજ પરથી મોતની છલાંગ લગાવી હતી. જોકે આ સમયે ત્યાંથી પસાર થતા એક સમયે આ અંગેની જાણ સામાજિક કાર્યકર ધર્મેશ સોલંકીને કરાતા તાત્કાલિક તેઓ ઘટના સ્થળે પહોંચી ત્યાં માછીમારી કરી રહેલા નાવિકોને ફોન મારફતે જાણ કરી હતી. આ સમયે ત્યાં માછીમારી કરી રહેલા નાવિકોએ તાત્કાલિક બ્રિજ નીચે પહોંચી પાણીમાં ડૂબી રહેલા ઈસમને પકડીને બહાર કાઢી સલામત કિનારે લઈ જવામાં આવ્યો હતો. જોકે યુવકની પૂછતાછ કરતા તે કંઈ પણ બોલ્યો ન હતો. તેઓના ખિસ્સામાં તપાસ કરતા આધાર કાર્ડ મળી આવતા તે સુરતના 84 ગામનો વતની ઠુમ્મર ચિંતન શામજીભાઈ હોવાનું જાણવા મળ્યું હતું. આ અંગેની જાણ સ્થાનિક પોલીસ મથકમાં કરતા પોલીસે દોડી આવી યુવકના વાલી વારસોની જાણ કરી વધુ તપાસ હાથ ધરી હતી.